તારી ખરેખર આ દુકાન વાળાને હું કહેતો તો પડતી થાય, છેવટે પડતી થઈ. દોર આવે છે મારા વડે છે ને મેં શું કરવાનું? એમાં તો મને આખો સીમે સીમે.
લઈ રે ભગવાન, લઈ રે હવે તો.
તારા બાને
લાવજો લે બાસ્કાઈ પોણી. હું તો
તો હજી આવ્યો કામ ઢમ મારો વળી ગયો. ક્યાં છે?
સકડો જો સકડો.
આ હરીજી હાલ હમણાં ખાતરની ઠેલી ઉપાડીને એકલા જ ક્ષેત્રમ.
આ અરે એક ખાતરની થેલી નહીં પણ બે ગભે કરીને હેડ્યો જાય. લ્યો
અરે મારે ખાતર લાવવું હોય ને તો હું ગંજમાંથી ખાતરની ઠેલી ગભે કરીને ઘેર આપણે કાતરે ટોળું રહ્યું ને એ બધા એવા જ છે.
તાણી
વાત સાચી,
જે બવડામાં જેને બળ ના હોય એની સકડો કરે.
વાત સાચી.
તાણી હા
આ આપણે વાવજો, તમે પથરો બતાવું. આ પથરો તમે લઈ જવાનું કહેતા હતા એક,
ઓવે એ તો વળી ઉપાડી જવું.
એટલે તેમ જ પડ્યો રાખ્યો તો અમે બીજા કોઈની તાકાત નહીં આ ઉપાડી જાય.
હમું કરું નહીં સાપરું બેહા ને એટલે લઈ જવું.
ઓવે
અરે રે એ
પેલી આપણે ક્ષેત્રમાં હતા ખબર છે?
પેલા ભલાઈ ઊંધા પડ્યા તા ઈ. ઓવે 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 શું કટું હતું ગાજરાનું.
ઓવે ઓવે
ઓવે
એ કે દોત કનેક જોઈને કાઢો છો લે.
અમે તમને નહીં બોલ્યા કશું. એ
હે એટલે હો કઈ બધી વાતો થોડા માપમાં રહો ની.
માપમાં તમે રહો ને તો મજા આવશે. થેલી ના ઉપાડી કેતા હોય ને તો અમન કો થેલીની રી અમાર ઉપર ના કાઢો.
તો મરે જરૂર નહીં, મરે જરૂર નહીં તમારી તો.
હા તો પછી અમારે જીવતે જરૂર નથી અને મરતે જરૂર નહીં. તલે માપમાં તો તમે રહો અને તમારે બોલવાનું નહીં. ઓવે તમારા વાળા શેચો પાપડ નહીં ભાજી કેતા. ઓવે ઉપાડીને બાઈક ઉપર તો નહીં મેલી કો બુઘેડી લઈ જો.
થોડા માપમાં રહો, નકર પછી છે ને બધું બગડી જાય.
શું કરશો બગડી જાહે તો? જાણે લડવાની વાત આવે છે તાણી તો લે બાયણા વાસી વાસી ગરમ થઈ દો.
એ તમને આલ્યું અને મને કાર્ડ ના ચડાવવામાં હોય ને તો ભમાયા વગર રહેતો નહીં.
એ
ઓહો અરે ભમાવશી લ્યો ભમાવજો. હા ઠેલી ભમાવો પેલા. ઓય ને ઓય ટોળા વાળા રહ્યા ને ઠેઠના પોસા તમને કહું તો આપણે પેલા રાગ હતો ને એટલે આપણા લીધે અરે આપણે નોઈન બગડી નહીં ઈ દાડે ગોમ વાળાને ઓયન કર્યા બાકા.
બરાબર, એટલે અમારામાં તારે મને કીધું તો ચાલો કુટુંબ સામે તમે ઓગળી કરી છે, એટલે હવે જોઈ લો ખાલે હજીને રહેજો.
હા, મારું પોંથો પાટણ, હા.